અમારા ઇન્ડિયા અને ગુજરાતમાં દરેક જણ ખૂબ જ ધાર્મિક પ્રવૃત્તિનો છે. અમારા ઉત્તર ગુજરાતના તમે કોઈ પણ ગામડાઓમાં જાઓ ત્યાં સુંદર સુંદર અને મોટા મોટા મંદિરો આવેલા હશે, ઘણા મોટા યાત્રાધામો આવેલા હશે. આજે પાલાવાસણા ગામમાં અમે આવ્યા, અહીંયા અમને એક સુંદર શ્રી શક્તિ માતાજી, હરસિદ્ધિ માતાજીનું મંદિર જોવા મળ્યું. અમે માતાજીના દર્શન કર્યા. ખૂબ જ સુંદર માતાજીનું મંદિર છે. માતાજીના પાવન દર્શન કરી અમે ધન્યતા અનુભવી અને ઇન્ડિયાના અમારા ગામે ગામ દરેકના માતાજીના દર્શન કરાવીએ છીએ. જય માં હરસિદ્ધિ. ખૂબ જ સરસ મંદિર છે માતાજીનું. માતાજીના દર્શન કરતાં અમને ખૂબ જ ધન્યતા અનુભવી, ખૂબ જ સારું લાગ્યું. માતાજી સૌની મનોકામના પૂરી કરે. જય માં. ખૂબ જ સારું મંદિર છે માતાજીનું. માતાજી સૌને ખુશ રાખે, સુખી રાખે, સૌનું ભલું કરે. હરસિદ્ધિ માતા ક્ષત્રિયોની કુળદેવી છે. જય માં હરસિદ્ધિ.